મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો. ઘણા વર્ષોથી ઠાકોર અનામત સમિતિ, ઠાકોર અને કોળી એકતા મિશન અને બંધારણીય અધિકાર આંદોલન સમિતિ એક જ લક્ષ્ય સાથે, એક જ માંગ સાથે કામ કરી રહી છે કે જેની જેટલી વસ્તી વધારે એટલી એની ભાગીદારી હોવી જોઈએ, જાતિ પ્રમાણે એની વસ્તી ગણતરી હોવી જોઈએ. ઠાકોર અને કોળી સમાજમાં વર્ગીકરણ કરી એની વસ્તી પ્રમાણે એને અનામત આપવી જોઈએ, એનું પેકેજ બહાર પાડો. જે રીતે આદિવાસી સમાજને પેકેજ આપવામાં આવે છે, અનુસૂચિત જાતિ સમાજને પેકેજ આપવામાં આવે છે, પાટીદાર સમાજને પેકેજ આપવામાં આવે છે, એ રીતે ઠાકોર અને કોળી સમાજને પેકેજ આપો, એમની આર્થિક સ્થિતિ સુધરે, આ માંગ કરી રહી હતી. પણ આજે પાટણ ખાતે જે સંમેલન થયું અને ત્યાં કોંગ્રેસનું મોવડી મંડળ પાટણ ખાતે એકત્રિત થયું અને પાટણમાં જે વાત કરવામાં આવી, દરેક મોવડી મંડળના દરેક આગેવાનો, Sansad સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આગેવાનોએ પણ એક જ વાત કરી કે જાતિ આધારિત મતગણતરી કરો, જાતિ આધારિત ગણતરી કરો, વસ્તી ગણતરી કરો, એમને અલગ અનામત આપો, એમનું અલગ પેકેજ આપો. આ વાત કરી. ખરેખર ફરીથી કોંગ્રેસના મોવડી મંડળને ખૂબ ખૂબ અભિનંદન છે. વર્ષોથી આ સમિતિઓ એમને આજીજી કરતી હતી કે આ અમારી માંગ સ્વીકારો, પણ કોંગ્રેસ પણ સ્વીકારતી નહોતી અને ભાજપ પણ સ્વીકારતી નથી. પણ હવે શરૂઆત થઈ ગઈ છે, હવે પ્રજા જાગી ગઈ છે, એટલે દરેક વ્યક્તિ જાગૃત થયો છે. ફરીથી લોકોના કાન સુધી વાત પહોંચી છે. આજે ખુશી એ વાતની છે કે અઢળક લોકોના ટેલિફોન આવ્યા કે પાટણમાં સંમેલન થયું અને એમાં જે મુદ્દાઓ જે હતા, એ આ સમિતિઓએ જે મુદ્દા વર્ષોથી ચલાવતા હતા એ આજે મુદ્દાની ચર્ચા કરી. ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. હવે આગળ આપણે જોઈએ કે શું થઈ રહ્યું છે.